એમ આપણી વચ્ચે એવું વ્યક્તિત્વ નેહાબેન ભટ્ટ જ્યારે ઉપસ્થિત હોય, બેન માટે તાળી તો બનતી હતી. 1800 જેટલા વયોવૃદ્ધ બળદો આશરો લઈ રહ્યા છે. સ્વામી બાપુને અને ભાવનગરની એકમાત્ર એવી ગૌશાળા છે, હું તો ગુજરાતની કહું છું. મરણ તિથિ હોય, પુણ્યતિથિ હોય, બાળકોના બર્થડે હોય, મકાનનું વાસ્તુ પૂજન હોય, રામદેવજી મહારાજનો પાટોત્સવ હોય, ગણપતિ મહારાજની મોજની ધૂન હોય, કોઈ પણ પ્રકારનો પ્રસંગ હોય, ઇવેન્ટ હોય, અમે ધૂન ભજન કરવા માટે જઈએ છીએ. અને ધૂન ભજન કરવા માટેનો અમે એક પણ રૂપિયો ચાર્જ લેતા નથી. એક ગવંત્રીની અંદરમાં રહેલ 33 કોટી દેવતા રાજી થાય સાહેબ. જીવનની અંદરમાં આત્મવિશ્વાસ શીખવો હોય તો આવા કોઈક વ્યક્તિત્વને યાદ કરજો સાહેબ.
તો બધા બેસી જાઓ હાથમાં કરતાલ લઈને. એકાદી નાની 5 મિનિટની કે 2 મિનિટની ધુન લઈએ એટલે જેના કારણે.
उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है। पंख होने से कुछ नहीं होता, बस हौसलों से ही उड़ान होती है साहब। નેહાબેન આપણી સમક્ષ એવું ઉદાહરણ છે કે જેને જિંદગીની અંદરમાં સિદ્ધ કરીને બતાવ્યું છે કે કોઈ કામ ક્યારેય અશક્ય હોતું એટલે બેન માટે તાળી તો બનતી હતી.
નથી.
હારી જાય. આમ તો આપણને બોડી કોઈ હારી જાય છે.
4 દિવસ પહેલા હું કેદારનાથ જઈ 22 કિલોમીટરનો ટ્રેક ચાલી.
કેદારનાથ જઈને આવ્યા. બોલો, 22 કિલોમીટર ટ્રેક ચાલી આવ્યા. આપણે ગિરનાર નથી જતા. આપણે ગિરનાર ગયા હોય તો આપણને એમ થાય કેટલું એમ.
તો બધા બેસી જાઓ હાથમાં કરતાલ લઈને. એકાદી નાની 5 મિનિટની કે 2 મિનિટની ધૂન લઈએ એટલે જેના કારણે.
જીવનની અંદરમાં આત્મવિશ્વાસ શીખવો હોય તો આવા કોઈક વ્યક્તિત્વને યાદ કરજો સાહેબ. જિંદગીની અંદરમાં મુશ્કેલી તો રોજ આવવાની છે, પણ પરમાત્મા મુશ્કેલી એ કરે ને સાહેબ કે મેં આને માનવ બનાવ્યો છે. ભગવાન પાસે, હે ભગવાન, મારે આમ થઈ ગયું, મને તેમ થઈ ગયું, પણ એ ઉપર વાળો કસોટી તો કરતો હોય કે મેં તને મોકલ્યો છે તું કેટલો તાકાત વાળો છો, મારે તને જોવો તો પડે ને સાહેબ. એમ આપણી વચ્ચે એવું વ્યક્તિત્વ નેહાબેન ભટ્ટ જ્યારે ઉપસ્થિત હોય તો એક 5 મિનિટની અમારા ધૂન વિશે કામ છે, એક નાનકડી એક રીલ્સ મૂકવી છે એના પેજ ઉપર.
તો આપ બધા આપણે સાથે મળીને સહકાર આપીએ માત્ર 5 મિનિટ માટે. વધારથી વધાવજો સાહેબ. ગૌ સેવા કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે પણ અનુદાન થાય
201 મીનાબેન વાઢેર તરફથી આવે છે.
એ બદલ ખૂબ ખૂબ આભાર. કારણ કે આપના 1, 2, 5, 25, 100, 200, 500, 1000 થી મારી એક ગવત્રી રાજી થાય સાહેબ, અને એક ગવત્રીની અંદરમાં રહેલ 33 કોટી દેવતા રાજી થાય સાહેબ. દુઃખનો દાડો મારો પરમાત્મા આપણા જીવનમાં ના આવવા દે. ગૌ સેવા છે સાહેબ. અમે કોઈ પણ પ્રકારનો પ્રસંગ હોય ધૂન કરવા માટે જઈએ છીએ. મરણ તિથિ હોય, પુણ્ય તિથિ હોય, બાળકોના બર્થડે હોય, મકાનનું વાસ્તુ પૂજન હોય, રામદેવજી મહારાજનો પાટોત્સવ હોય, ગણપતિ મહારાજની મોજની ધૂન હોય, કોઈ પણ પ્રકારનો પ્રસંગ હોય, ઇવેન્ટ હોય, અમે ધૂન ભજન કરવા માટે જઈએ છીએ. અને ધૂન ભજન કરવા માટેનો અમે એક પણ રૂપિયો ચાર્જ લેતા નથી, વિના મૂલ્યે ધૂન કરવા જઈએ છીએ સાહેબ. પણ કુળ કુટુંબ પરિવાર તરફથી જે પણ અમને દાન ફંડ ફાળો રકમ આમ કોબડી કે જ્યાં અમારી ગૌશાળા આવેલી છે ત્યાં રોજ માટે ગાયોને નિરણ નીરવામાં આવે છે. એમાં રોજે રોજ માટે આવેલું તમામ અનુદાન ગૌ સેવામાં જ અર્પણ કરીએ છીએ. આપને એવું લાગતું હોય તો અમારા યુટ્યુબ અને ફેસબુક બંને પેજની આપ મુલાકાત લઈ શકો છો. પારદર્શક વ્યવહાર. અમારે બેંકમાં બેલેન્સ રાખવું જ નથી, થોડુંક પણ નહીં. કારણ જ્યાં સુધી માં ભૂખી હોય ત્યાં સુધી બેલેન્સ રાખી શકાય નહીં સાહેબ. શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડી, જિલ્લો ભાવનગર, કે જ્યાં મારે પરમ પૂજ્ય મહંત શ્રી જયદેવ શરણજી મહારાજ હાલ બિરાજી રહ્યા છે. અને ભાવનગરની એકમાત્ર એવી ગૌશાળા છે, હું તો ગુજરાતની કહું છું, કે જે ગૌશાળાની અંદરમાં હાલ 1800 જેટલા વયોવૃદ્ધ બળદો આશરો લઈ રહ્યા છે સાહેબ. ગુજરાતની એકમાત્ર ગૌશાળા છે. 1800 જેટલા વયોવૃદ્ધ બળદો કે જેને આખી જિંદગી કામ કરી કરીને એના માલિકને દીધું હોય ને છેલ્લે એને માલિક કાઢી અને આ ગૌશાળામાં પરત મૂકી જાય છે. એથી વિશેષ વાત કરું તો અંધ, અપંગ, બીમાર અને નિરાધાર ગાયોનું જો કોઈ ગૌધામ હોય તો એ અમારું સર્વેશ્વર ગૌધામ કોબડી. આમ તો આ પરગણાના છો, એક વખત ચોક્કસ મુલાકાત લેવા માટે આવો, જેથી આપણને ખબર પડે કે આપણે દીધેલું અનુદાન લેખે છે, યોગ્ય છે. કારણ કે મા માટે કાર્ય કરવું છે સાહેબ, માથી મોટું કોઈ નહીં, ભલે હોય જળધર કે જગદીશ, હમ કોઈ નમાવે શીશ, ઈ તો અંબા આંગણા લિયા.
માતા રે કહીએ પાર્વતી રે સ્વામી તમને સુડાડા. માતા રે કહીએ રે પાર્વતી રે સ્વામી તમને સુડાડા. જી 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 જી. પિતા શંકર દેવ મારા દેવતા, પિતા શંકર દેવ મારા દેવતા. અમે કોઈ પણ પાસે લાંબો હાથ કરીને માંગતા નથી કે અમારે આટલું થાય, ક્યારેય નહીં. પણ મરું પણ માગું નહીં તન યમને કો કાજ, પરમારથને કારણે એમને ક્યારેય માગતા નહીં આવે. આજ ગૌ સેવાર્થે માગવું છે તો બે હાથે માગી લઈએ સાહેબ. અને મેં જે વાત કરી કે 1800 જેટલા વયોવૃદ્ધ બળદો, એમ કરીને ટોટલ જોવા જઈએ તો હાલ 2500 કરતા પણ વધારે ગૌવંશ જ્યાં આશરો લઈ રહ્યા છે. અને એ 2500 કરતા પણ વધારે ગૌવંશ જેટલા આશરો લઈ રહ્યા છે, એ ગૌવંશના સેવાર્થે આ ધૂન મંડળની અંદરમાં કરતાલ વગાડે તાળીઓનો ગડગડાટ એટલા માટે કરાવું છું સાહેબ. તમારી પાસે મારા મંડળ છે અને હું વખાણ કરું ક્યારેય નહીં સાહેબ. પણ જનની જણજે તો ભગત જણજે, કા દાતા અને કા શૂર, નહીતર માતું રેજે વાંજણી, તારો મત ગુમાવીશ નૂર. આ એ કરતાલના માણીગરો છે, એ ગૌ સેવકો છે સાહેબ, કે જેને પોતાનું આ નાના નાના બાળકોથી માંડીને મોટા સુધીના તમામ અમારી ટીમના જેટલા પણ સભ્યો છે એ ગૌ સેવકો છે કે જેને પોતાનું દિવાળીનું 20 દિવસનું વેકેશન માં ભગવતી કામધેનુ ગૌ માતને સમર્પિત કરી દીધું ને, એટલે તાળીઓનો ગડગડાટ કરાવું છું સાહેબ. બાકી ફરવાનું કોને ન ગમે?
હમણાં મને કે તમને આપણે અઠવાડિયું કામે જાય તો રવિવારની રાહ જોતા હોય કે રવિવાર ક્યારે આવે ને ક્યાંક બહાર આંટો મારવા જાય. કેમ? તો ભાઈ કામથી કંટાળી ગયા છીએ. આખો દિવસ ગૌશાળાની અંદરમાં છાણ વાહિદા ગૌમાતાની સેવા કર્યા કરે અને રોજ રાત્રે બસ ધૂન ભજન કરવા માંડી પડીએ. કારણ માત્ર સેવા, ગૌ સેવા એ જ પરમો ધર્મ, પણ વિના સહકાર નહીં ઉદ્ધાર. એમ આવું છે મારું આજે ગોપાલ ગૌ સેવા ગૌ મંડળ. પરમાત્માએ આપ્યું હોય ને તો બેલેન્સ રાખજો સાહેબ.